નેશનલ ક્રશ રશ્મિકાની નેટવર્થ જાણી ઉડી જશે હોશ. કરોડોના ઘરમાં રહેતી રશ્મિકા જીવે છે લક્ઝુરિયસ લાઈફસ્ટાઈલ. નેશનલ ક્રશ તરીકે પોપ્યુલર થયેલી રશ્મિકા મંદનાનું ફેમ પહેલા સાઉથ ઇન્ડસ્ટ્રી સુધી જ મર્યાદિત હતું, પરંતુ એનિમલ ફિલ્મ પછી રશ્મિકા હવે બોલિવૂડમાં પણ સુપરસ્ટાર બની ગઈ છે. રશ્મિકા મંદનાનો જન્મ 5 એપ્રિલ 1996માં થયો હતો. પોતાની સુંદરતા અને જબરદસ્ત પરફોર્મન્સના કારણે રશ્મિકા હવે સાઉથની સાથે બોલિવૂડમાં પણ છવાઈ ગઈ છે. આજે તમને નેશનલ ક્રશ રશ્મિકા મંદનાની નેટવર્થ અને તેની લક્ઝરિયસ લાઈફસ્ટાઈલની એક ઝલક દેખાડીએ. ફિલ્મી કરિયરની શરૂઆત. રશ્મિકાએ તેના એક્ટિંગ કરિયરની શરૂઆત વર્ષ 2016માં આવેલી ફિલ્મ ક્રિક પાર્ટીથી કરી હતી. આ એક કન્નડ ફિલ્મ હતી. આ ફિલ્મ તે સમયની સૌથી વધુ કમાણી કરનાર ફિલ્મ સાબિત થઈ હતી. ફિલ્મથી રશ્મિકાનું ફિલ્મી કરિયર પણ શાનદાર રીતે શરૂ થયું. રશ્મિકા મંદનાની નેટવર્થ. રશ્મિકા મંદનાની નેટવર્થ 65 કરોડથી વધારેની છે. વર્ષે 8 કરોડથી વધારેની કમાણી કરે છે. રશ્મિકા એક ફિલ્મ માટે 4 કરોડ રૂપિયા ચાર્જ લે છે. ફિલ્મ ઉપરાંત રશ્મિકા એડવર્ટાઇઝમેન્ટ અને મોડેલિંગ એસાઇનમેન્ટ દ્વારા પણ કમાણી કરે છે. તે પોતાની આવકમાંથી કેટલીક રકમ ચેરિટીમાં વાપરે છે. રશ્મિકાના ઘર. રશ્મિકાનું ઘર કર્ણાટકમાં છે, જ્યાં તે પોતાના પરિવાર સાથે રહે છે. આ ઘર લક્ઝુરિયસ છે અને બોલિવૂડમાં કામ કરતી હોવાથી રશ્મિકાએ મુંબઈમાં પણ ઘર ખરીદ્યું છે. જોકે આ ઘરની કિંમત પણ કરોડોમાં છે. રશ્મિકાનું car કલેક્શન. રશ્મિકા લક્ઝુરિયસ કારની પણ શોખીન છે. તેના કારણે કલેક્શનમાં Mercedes C class, Audi Q3, Range Rover જેવી લક્ઝરિયસ કારનો સમાવેશ થાય છે. રશ્મિકા મંદનાના આગામી પ્રોજેક્ટ. તાજેતરમાં જ રશ્મિકા મંદના સંદીપ રેડ્ડી વાંગાની ફિલ્મ એનિમલમાં રણબીર કપૂર સાથે જોવા મળી હતી. ટૂંક સમયમાં તે અલ્લુ અર્જુન સાથે પુષ્પા 2માં જોવા મળશે.